ગુડ મોર્નિંગ મિત્રો, નવા બ્લોકમાં નવી શરૂઆત. અમે હાલ ઉઠ્યા, સવાર પડી ગઈ, અમે હાલ ઉઠ્યા છીએ અને આ જુઓ બહાર આવ્યા છીએ ઘરના. મસ્ત વાતાવરણ છે, સરસ રૂપાળું રૂપાળી મસ્ત આરતી થાય ગામમાં, સરસ રૂપાળી. અને આ જુઓ ચકલીઓ કેવી ઉડી રહી છે, મસ્ત મસ્ત. એટલું મસ્ત છે વાતાવરણ સવાર સવારમાં રૂપાળું મસ્ત વાતાવરણ છે, શાંત. જૈન રૂપાળી માતાજી માની આરતી થાય છે ચકાચક. મિત્રો, વાતાવરણ તો જબરજસ્ત કર્યું જ છે. સવાર સવારમાં જુઓ ચકલીઓનું કેટલું સુંદર વાતાવરણ છે, મનોહર, આમ મસ્ત લાગે એવું. અને આમાં ઉઠ્યા અને અમે જુઓ અમારા અનિલભાઈ, આ અમારા અનિલભાઈ છે ને એ સ્કૂલમાં હેડ્યા. જુઓ જુઓ અનિલભાઈ કેવા સ્કૂલમાં જાય. અનિલભાઈ ગુડ મોર્નિંગ, મજા? હા હારું ચડ્યો. જુઓ મિત્રો, આ શ્રેય ભરભડિયો જુઓ જાય ને. શ્રેય ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. જુઓ સંકુલમાં ઉપડે આમ ભણવા, અમે કેવા ભરભડીયો ભણવા જાય છે ને. અને અનિલભાઈ તો અમારે ટેપ તો છોડી જ મેલે હવાર હવારમાં જોરદાર. અને રૂપા ભગત છે તેના ટન. જુઓ સોનતાબુન આવ્યો ખેતરમાં કોમ કરીને. સોનતાબેન ગુડ મોર્નિંગ, શું કરી આવ્યો?
સન ભરી આવ્યો, શેરીઓ કાઢી આવ્યો, ગાયો પઈ આવ્યો.
ઓહો હો, અને દૂધ ભરાવા કોણ જશે?
એ તો સાહેબ અમાર
સાહેબ જીતુભાઈ બરબડિયા સાહેબ.
શેતર જશે તો જીતુભાઈ.
હા, બીજું શાંતિ ને? ચા બા પીધો કે નહીં? ચા બા પીધો કે નહીં?
આ હું દાંતણ કરીશું.
એવું એમ? હા, જો આ ઊંઘ્યા ને શાંતિથી, કેવા ઊંઘ્યા? ઓમ ગુડ મોર્નિંગ, જય અંબે, જય અંબે. બોલો, નહીં બોલવું? ઊંઘમાં હજી તો જબરજસ્ત ઊંઘ્યો ને પાથીડો. ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ. સવારમાં અમારા ઓમભાઈ ઉઠ્યા રૂપાળા શાંતિથી. અને જુઓ અમારે શાંતુભાઈ બ્રશ કરે રૂપાળો ફર્સ્ટ ક્લાસ રૂપાળો. શાંતુબા જુઓ, હા શાંતુબા બ્રશ કરો ને, આવો મજા મજા કયો.
હું કરું?
હા હા બ્રશ કરે.
બાબો આગળ
અમારા સવાર સવારમાં તો ખુશ ખુશ જ હોય રે, ટના ટન જ રે. જુઓ
આવે.
સવાર સવારમાં શાંતુબા હા બ્રશ બ્રશ કરીને આમ ઘરમાં આવ્યા. જોઈએ આમ ચા બા મેલ્યો કે નહીં મેલ્યો. આમ જોઈએ અમારે ટીનાને ચા મેલ્યો કે નહીં. ટીના ચા મૂક્યો કે નહીં?
બસ ચા થાય.
ચા થાય એમ? આ અમારે જો ઓમ કેવા બેઠા.
બેઠા છું.
ઓમ મજામાં? Good morning. અચ્છા, શર્માળ બહુ છે. જુઓ, ટીનાને ચા બા મેલ્યો રૂપાળો કડક કેવો બનાવ્યો?
મસ્ત કડક, ઊંઘ ઉડી જાય એવું.
કડક. ઊંઘ ઉડી જાય એવો ટીનાને ચા બનાવ્યો.
કેજી.
અને ઓમ અમારે જુઓ મશગુલ મશગુલમાં સ આ જુઓ સ ને આમ ચા બા પીએ એમ. બરાબર મિત્રો, અને સપોર્ટ કરતા રહેજો બધા. જો આ જીતુભાઈની જિંદગી કેવી લાઈફ થઈ રહી છે. ચો આઈડિયા જીતુભાઈ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં દૂધ ભરાવા આઈડિયા. ચો આઈડિયા દેરી? હા, જો આ રૂપાળું ચો સપોર્ટરના સંગાતે સંગાતે જેવું દૂધ ભરાવે. જો જીતુભાઈ આવો ભરાઈને જાણે.
એક પાર્લરમાં કમાય.
આમ ઓમને બધા ચા પીવા માંડ્યો તો અમે ચા પી લઈએ. ટીનાને ઓમને ચા પીવા માંડ્યા હે અને ચા ને ખાખરા ખાઈએ નાસ્તામાં. ટીના, ચા બા ઓકે?
હવ ઈ લે હેડો.
ઓ ચા પીવા બેટા?
હોવ.
આ જો આ એનું મોઢું જેવું છે, ચોપલો અમારે ઓમ. લેડો મિત્રો, તમારે પણ સવાર સવારમાં ચા પીવી હોય તો આવી જાઓ, ચા પી લઈએ તાણ. બરાબર, શાંતિથી ચા બા પીએ, અમે ખાખરા બાખરા ખાઈએ. અને મારા અમેરિકાના મિત્રો તો અત્યારે તરવર તરવર જોઈ રહ્યા છે અને તો ચલો ભલે છે મારા ઉપર. ખુશ રાખજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. જો ગાઈઝ, આજ તો સૂર્ય ભગવાનના દર્શન થયા છે. આજ તો સવાર સવારમાં આજે સૂર્ય ભગવાન ઉગ્યા છે. આજ ઘણા દિવસે જોયા સૂર્ય ભગવાનને, બહુ દિવસથી. આજે એમનો પ્રકાશ અમારા ઉપર પડશે તે આનંદ થયો છે, ખૂબ આનંદ થયો છે. હળો મિત્રો, ચા બા પી લીધો. અમે અમને બે જઈએ ગલ્લા બાજુ, વિનુભાઈની દુકાને, મસાલો બસાલો ખાતા આવીએ. કમ્પ્લીટ લે હેડ, આ મસાલો ખાઈએ. ઓમ તારો લેવું? હા, મુખવાસ. જો બાપા વાર વારમાં આવે દૂધ બૂધ લઈ. Good morning Shivaba, good morning Shiva દાદા, good morning, good morning, good morning. જો વાર વારમાં દૂધ લઈને આવી ગયા છે. આ વિનુભાઈ ગલ્લા જઈએ ઓમને બે મજા મારતા મારતા. અને આ જુઓ ડોન ઊભો રહ્યો. કસુબા, કસુબા, હું આવ્યું? હું આવે?
મોન્ટુ આવે.
જો આ જોશીલો ભરેલો માણસ છે આ રહ્યો.
નહીં કોઈ. આ મોન્ટુ આવે.
અમને બે દુકાને આવી ગયા છીએ વિનુભાઈની અને આ પોકી ગયા છીએ. હું મુખવાસ આલજો ને એક લાલ ઉમિયાલો. આ અમારા વિનુભાઈ. ગાઈ અમને બે મિત્રો, અમે મસાલો ખાઈને ઘરે આવી ગયા છીએ. જો આમ અમારા મેનો બા અત્યારે કચરો વાળી રહ્યો છે રૂપાળો.
કચરો જુઓ, કચરો વાળી રહ્યો મેનોબા.
કૂતરાને.
Good morning. જુઓ, મેનોબા કચરો વાળી રહ્યો છે રૂપાળો ફર્સ્ટ ક્લાસ, અને હસતા મોઢા કચરો વાળે છે અત્યારે. જો અમાર મેનોબા તો મોજીલો છે ને જો ઓમને હેરાન કરે. ઓમ કરે મેનોબા, ઓમને હેરાન કરે. સવાર સવારમાં ઓમના અંગત મસ્તી કરે કચરો વાળતા વાળતા. જો ઓમ બગડ્યો, ઓમ દોડે.
પણ ગોળા વાળો ગોળા અલી ચાલશે ચાલશે.
જો મેનોબા, હા જો જો મેનોબા કફન બફન બોધી છે ને. હા હા મિત્રો, નાઈ બાઈ તૈયાર થઈ ગયા અમે અને અમને બે અમે હેડ્યા અમે ખેતરમાં ફરવા માટે. અને બધો લાઈટ ને આમ ધૂમ મચાવી હોય તો તમને બધું નરોજ નવું નવું જોવા મળશે આ બ્લોગમાં. નવું નવું ટનાટન ઓમ કે ટનાટન જોવા મળશે કે. હા, લેડો તાણ અમે ખેતરમાં જઈને મળીએ. તો મિત્રો, આપણા ખેતરમાં આવી ઓમ જુઓ, ઓમ રમવા માંડ્યો હોય ને ખેતરમાં આવીને આપણે રૂપાળી ફર્સ્ટ ક્લાસ સુરતીબા મહારાજની દીવાબત્તી કરી છે. દીવો બીવો કર્યો મહારાજનો. જય હુરતીબા મહારાજ. મિત્રો, આગળ વધારજો, બધો સપોર્ટ તો કરતા જ રહેજો. અમારા બ્લોગને મજા આવશે જોવાની. અમે જઈએ છીએ જંતીલાલના ઘર બાજુ, અમારા સપોર્ટર જેવા જંતીલાલ. તો જ્યાં બબી જંતીલાલ, હા જંતીલાલ જો જ્યાં બબી બેન કોમ કરી રહ્યો હવે રૂપાળું ફર્સ્ટ ક્લાસ.
કોણ છે?
અને જંતીલાલ ગાયબ થઈ ગયા અમારા વિડીયો. કિસાન, તા પપ્પા જો જ્યાં ચોકણ
ઈ ગયા ગામમાં.
ગામમાં જ્યાં એમ. કિસાન તોફાની છે બરોબર, સ્કૂલમાં નહીં જતો. સ્કૂલમાં નહીં ગયો લે. તો અમે આ ખેતરમાં આવી ગયા અમને બે, અને આ ભેંસો જુઓ ચાર બાર ખોઈ છે, ચાર બાર નોખી છે ભેંસોને. અને અમે ભેંસો ચાર ખોઈ છે. અમારી વાડી ખેતર ઉપાડી ભેંસો ચાર બાર ખોઈ છે અને અમને બે આવી ગયા છીએ. અને બધા મિત્રોને એવું કહેવું છે મારું કે બધા સપોર્ટ કરજો. તમે યુટ્યુબ ખોલો તો એમાં બટન ઉપર ક્લિક આલતા રહેજો, એટલે તમને દરરોજ નવા નવા મસ્ત વિડીયો જોવા મળશે. ટનાટન. આ અમારી વાડી, આ કપાસ વાયેલા હ, એટલે તમને મસ્ત વિડીયો જોવા મળશે ને હસવાના ગમતના ગામડાનું કેવું જીવન છે એ બધું તમને જોવા મળશે. એટલે બધા સપોર્ટ અને મને આગળ વધારતા રહેજો. તો તમારા ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આ કપાસ મિત્રો, આજે આપણા નવા બ્લોકમાં નવી શરૂઆતમાં બસ આટલું જ તમારા સાથે શેર કરી રહ્યો છું. બધા મસ્ત અંગૂઠાનું નિશાન દબાવતા રહેજો અને સપોર્ટ.